તમે અમારી એબલ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે તમને નમ્ર વિનંતી છે.
કોંગ્રેસ સમિતિના પ્રમુખ કાર્યકરોની એક મિટિંગનું આયોજન વડનગરની એક પ્રાઇવેટ હોટલમાં કરવામાં આવ્યું હતું, જેમાં ખેરાલુ વિધાનસભાની બેઠક પરથી ચૂંટણી લડેલા મુકેશભાઈ દેસાઈએ કોંગ્રેસના પ્રમુખ કાર્યકરોને સંબોધતા જણાવ્યું હતું કે અમે ખેરાલુમાં ખાડા પૂરી પ્રજાનો વિશ્વાસ જીતવામાં સફળતા મેળવી છે. એ વાતને ધ્યાનમાં રાખીને આજે વડનગર શહેર અને વડનગર તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકરોએ આજે વડનગર શહેરના ખાડા પૂરવાનું કાર્ય યુદ્ધના ધોરણે શરૂ કર્યું હતું. આ અંગે કોંગ્રેસના પ્રમુખ કાર્યકર અમરસિંહ ડાભીને પૂછતા તેમણે જણાવ્યું હતું કે
ડાભી છે. હું વડનગર તાલુકાનો વતની છું. મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિનો હું મહામંત્રી છું. વડનગર તાલુકો એટલે અને વડનગર શહેર એટલે આપણા વડાપ્રધાન, માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈનું વતન કહેવાય, એમનું ઘર કહેવાય. એટલે વડનગરની અંદર જો આટલો બધો રોડ બનાવવામાં જો ભ્રષ્ટાચાર થયો હોય અને જો આટલા બધા ખાડા પડ્યા હોય એ શરમજનક બાબત છે. એટલે અમે સૌ કોંગ્રેસી મિત્રો સાથે મળી અને અહીંયા વડનગરની અંદર જે મોટા મોટા ખાડા પડેલા છે, ખરેખર તો જો આરસીસી રોડ હોય ને ત્યાં ક્યારે પણ ખાડા પડે નહીં. એટલે આમાં બહુ મોટો ભ્રષ્ટાચાર થયેલો છે. નરેન્દ્રભાઈના વતનમાં જો આવું થતું હોય બહુ શરમજનક છે. એટલે અમને પણ એવું લાગ્યું કે જો નરેન્દ્રભાઈના ત્યાં આવું થતું હોય તો બીજા કેટલાક વિસ્તારોમાં કેવું હશે એ તો દરેક પબ્લિકે જાણવાનું છે ને આપ સૌએ પણ જાણવાનું છે. પણ આપ સૌના માધ્યમથી અમે કહેવા માગીએ છીએ કે વડનગરની અંદર જો આવા ખાડા પડ્યા હોય અને વડનગરમાં જો ભાજપના જે આગેવાનો હોય કે જે વહીવટદારો હોય એમને આ વડનગરની અંદર મોટો ભ્રષ્ટાચાર કર્યો છે, જાતે કર્યો છે અને જોડે રહીને કરાવ્યો છે. એટલે આ શરમજનક છે. અમે બધા આ લાગણી, અમને પબ્લિકની લાગણી છે અને પબ્લિકની કમરો તૂટી છે. અમે અહીંયા રસ્તામાં એક બે ગાડીઓ તો બંધ પડી ગઈ હતી ખાડાઓમાં, અમારે જાતે કાઢવી પડી છે. એટલે અમે જાતે સૌ કોંગ્રેસ કાર્યકરો મિત્રો થઈ અને ખાડા પૂરવાનું કાર્ય કામ કર્યું છે. અને જો તંત્ર આવતીકાલે નહીં જાગે તો હવે પછી ફરીથી અમે આખા વડનગર શહેરમાં પણ ખાડા.
આપ શ્રીને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો અમારી એબલ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ લખજો અને હા, બેલ આઇકોન પર ક્લિક કરવાનું ક્યારે ભૂલશો નહીં.